હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણું યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ જીરુના પાક વિશેની. મિત્રો, જય સાલની સરખામણીમાં આ વર્ષે જીરુમાં ઘણો બધો વાવેતરના વાવેતરમાં ઘણો બધો ઘટાડો થાય તેવું હાલ લાગી રહ્યું છે. કેમ કે ગત સિઝન કરતાં ઓલી સિઝનમાં જે જીરાનો દસ હજારની આસપાસ આઠ દસ હજાર જે જીરાનો ભાવ થયો હતો તેના લીધે ગયા વર્ષે બહુ અઢળક પ્રમાણમાં જોરદાર જીરાનું વાવેતર થયું હતું. તો તેની સરખામણીમાં આ વર્ષે જીરામાં ઘણો બધો ઘટાડો થાય તેવું હાલ લાગી રહ્યું છે જીરાની અંદર. હવે જીરાની અંદર ખેડૂતોને હાલમાં ચાર હજારથી લઈને ચાર હજાર ત્રણસો ચારસો સુધી ખેડૂતોને બજાર જીરાનું મળી રહ્યું છે. હવે જીરું પકવતા મેન બે જ રાજ્યો છે વધારે પ્રમાણમાં જો પાકતા હોય જીરું તો એક આપણું ગુજરાત અને બીજું છે રાજસ્થાન. આ જે બે રાજ્યો છે તેની અંદર સારા પ્રમાણમાં જીરું પાકે છે. હવે મિત્રો, હાલની અંદર ખેડૂતો પાસે જો જોઈ તો થોડો ઝાઝો જીરાનો સ્ટોક છે અને બાકી જે વધારે જે પ્રમાણમાં જો જીરાનો સ્ટોક હોય તો વેપારીઓ પાસે જીરાનો સ્ટોક છે. કેમ કે હાલની અંદર જીરું કન્ટિન્યુ વેચવાલી ચાલુ જ રહી છે જીરાની. તો મિત્રો, આગળના સમયમાં જો ભાવનું નક્કી કરીએ તો કેવા ભાવ રહેશે તો તેના મુખ્ય પરિબળો કયા કયા છે? તો મિત્રો, તેનું ખાસ એક તો એ કારણ છે કે સ્ટોક સ્ટોક જે જીરાનો કેટલો છે, આગળના સમયમાં કેટલું જીરું નીકળે છે તેના ઉપર નિર્ભર રહે છે. ત્યારબાદ આ સિઝનમાં જે જીરુંનું વાવેતર કેટલું થયું છે તેના ઉપર મિત્રો ખાસ જીરાનો ભાવ રહેશે. કેટલા હેક્ટરમાં વાવેતર થયું છે અને ખેડૂતોએ કેટલું જીરું વાવ્યું છે. બીજી બીજી વસ્તુ, બીજો મેઇન પોઈન્ટ એક એ છે કે મિત્રો વાતાવરણ. હવે વાતાવરણ જે છે તે જીરુની અંદર મુખ્ય ભાગ ભજવે છે. જીરુના પાકની અંદર જો મિત્રો મોટામાં મોટો જો ભાગ ભજવતું હોય તો વાતાવરણ છે. કેમ કે જો વાતાવરણ ઉપર આ જે જીરુનો પાક છે તે પચાસ ટકા જો નિર્ભર રહેતો હોય ને જીરુનો પાક તો વાતાવરણ ઉપર જ પણ રહે છે. તો ઉતારા જે જીરુના છે તે વાતાવરણ ઉપર આવતા હોય છે. વાતાવરણ સારું રહે તો ઉતારા જે બહુ સારા પ્રમાણમાં આવી શકે છે અને વાતાવરણ જો મિત્રો નબળું રહે તો જીરુમાં કોઈ ઘણા અંશે ઘટાડો આવી શકે છે. ત્યારબાદ મિત્રો બીજું લાસ્ટ જે જોઈ તો નિકાસ છે. જીરુની અંદર જો સારા પ્રમાણમાં નિકાસ રહીએ તો ખેડૂતોને સારા ભાવ મળી શકે છે જીરાની અંદર. તો મેન પરિબળ જો હોય તો તે નિકાસ છે. જો જીરામાં સારી એવી નિકાસ થાય તો તો જ જીરાના ભાવ ચડવાની વધારે શક્યતા રહેલી હોય છે. તો આ વર્ષે જો સમલમ જોઈ તો સ્ટાર્ટિંગમાં જ્યારે ખેડૂતોએ જીરા જ્યારે જમીનમાંથી કાઢ્યા મિત્રો, જ્યારે હાર્વેસ્ટિંગ થયું મતલબ ત્યારેની જો વાત કરીએ તો પાંચ હજાર આસપાસ ખેડૂતોને જે જીરાના છે જે ભાવ છે તે મળી રહ્યા હતા. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે જીરાનો ભાવ છે તે ડાઉન થયો હતો અને મિત્રો ડાઉન થઈ અને ચાર હજારની સપાટીએ જીરાના ભાવ અટકી ગયા હતા. હવે હાલની અંદર છેલ્લે ત્યારથી લઈને અત્યાર સુધી છેલ્લા ત્રણ ચાર મહિનાની જો ગણતરીમાં આપણે જોઈએ તો જીરાનો ભાવ ટકેલો છે, ટકેલું બજાર છે અને ત્યાં ત્યાં છે મિત્રો. બહુ ત્યારબાદ બહુ ડાઉન પણ નથી થયું અને અપ પણ નથી થયું. ચાર હજારથી લઈ અને તેતાલીસો પિસ્તાલીસ સુધી પિસ્તાલીસો સુધી માન બજાર ચાલી રહ્યું છે. તો આ જે બજાર છે તે હવે આમનામ ટકેલું રહીએ તેવું હાલ લાગી રહ્યું છે. અને આગળના સમયમાં હવે જો આવતા સિઝનમાં જે છે તેની અંદર જો જીરાનું ઉત્પાદન કેટલું થાય છે અને તેના ઉપર ખાસ નિકાસ નિર્ભર રહે છે. હવે મિત્રો જો નિકાસ સારી થશે તો આગળના સમયમાં ભાવ જીરાના ચડે તેવું તેવી ખાસ શક્યતા છે. બાકી સ્થાનિક જો આપણે જોઈએ તો તેટલું તો જીરું ઇન્ડિયાને જેટલું જે જોઈએ છે જરૂરિયાત જે છે ઇન્ડિયાની તેટલું તો મિત્રો જીરું આરામથી હવે હા આ ગુજરાત અને રાજસ્થાન બે જ રાજ્યો પૂરા આરામથી પાડી શકે છે. અને જે મેન બે જ રાજ્યો છે જે જીરુની અંદર પકવે છે, સારા પ્રમાણમાં જીરું પાકતા હોય તો ગુજરાત અને રાજસ્થાન બે જ રાજ્યો મિત્રો છે. બાકી મિત્રો જીરું ખાસ વાતાવરણ ઉપર હજી તમને એકવાર કહેતો કે વાતાવરણ વાતાવરણ જે છે તે જીરુની ખાસ ભૂમિકા ભજવે છે. વાતાવરણ ઉપર જ આખો જીરુનો પાક રહેલો છે. તો મિત્રો બસ આ આ વિડીયો કેવો લાગ્યો? જો મિત્રો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો મિત્રો સારો લાગે તો શેર કરી નાખજો. મિત્રો એક લાઇક ખાસ આપી દેજો. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.